મહત્વના સમાચારની વાત કરીશું. ભાજપ બાદ હવે કોંગ્રેસમાં પત્રિકા કાંડ સામે આવ્યું છે. ભાજપ સાથે કોંગ્રેસના નેતાના સેટિંગની પત્રિકા વાયરલ થઈ છે. પત્રિકામાં કોંગ્રેસ કાર્યાલય ખાતે આ વાયરલ થઈ, જેમાં પાર્ટીના બે દિગ્ગજ નેતા શૈલેષ પરમાર અને હિંમતસિંહ પટેલના નામનો ઉલ્લેખ છે. શૈલેષ પરમાર અને હિંમતસિંહ પટેલનું ભાજપ સાથે સેટિંગ હોવાનો પત્રિકામાં આરોપ કરાયો છે. હિંમતસિંહ ધારાસભ્ય ન હોવા છતાં તેમને પોલીસ રક્ષણ મળતું હોવાનો ઉલ્લેખ છે. હિંમતસિંહ પટેલ ભાજપના નેતા સાથે સેટિંગ કરતા હોવાનો ઉલ્લેખ છે. કોંગ્રેસ કાર્યાલયમાં હુમલા વખતે બંને નેતાએ ભાજપ સાથે સેટિંગ કર્યું હોવાનો આરોપ છે. ફરિયાદમાં શૈલેષ પરમારનું નામ ન આવે માટે સેટિંગનો આરોપ લગાવ્યો છે. આ બંને નેતાના કારણે અમદાવાદમાં કોંગ્રેસ આગળ આવતી ન હોવાનો આરોપ છે. મહત્વનું છે કે રાહુલ ગાંધી અમદાવાદમાં રાષ્ટ્રીય અધિવેશન દરમિયાન કોંગ્રેસના કેટલાક નેતા ભાજપ સાથે ભળેલા હોવાનું કહ્યું હતું. હવે કોંગ્રેસમાં આ પત્રિકા કાંડ જે સામે આવ્યો છે, આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, ભાજપ બાદ કોંગ્રેસમાં પત્રિકા કાંડ સામે આવ્યો. કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપ સાથે સેટિંગ કરતા હોવાનો સમગ્ર મામલો છે. આ મામલા અંગે માહિતી આપશો પહેલા?
જી, ચોક્કસથી અન્વિત, થોડાક સમય પહેલા જે ભાજપના સૌરાષ્ટ્રની અંદર જે પત્રિકા કાંડ સર્જાતો હતો, ત્યારબાદ હવે કોંગ્રેસની અંદર અમદાવાદમાં જે પત્રિકા કાંડ છે તે સર્જાયો છે. એટલે કે કહી શકાય કે એક નનામો પત્ર છે તે વાયરલ થયો છે અને તેની અંદર દર્શાવવામાં આવ્યું છે કે જે પ્રમાણે રાહુલ ગાંધીએ વાત કરી હતી કે ભાજપ સાથે જોડાયેલા જે નેતાઓ હશે તેને કાઢી મૂકવા પડે તો કાઢી મૂકીશું, તેમને કાઢવાની પણ તૈયારી દર્શાવવા દર્શાવી હતી. અને ત્યારબાદ જે લગ્નના ઘોડા અને રેસના ઘોડાની પણ વાત કરવામાં આવી હતી, તેને જ લઈને આ પત્ર છે તે વાયરલ થયો છે. તેની અંદર અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ અને દાણીલીમડાના ધારાસભ્ય શૈલેષ પરમારના નામની વાત કરવામાં આવી છે. પત્રની સંપૂર્ણ રીતે વાત કરવામાં આવે તો પત્રની અંદર દર્શાવવામાં આવ્યું છે કે જે તે સમયે કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારે સામાન્ય જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તાઓ ઉપર ફરિયાદો નોંધાઈ હતી. કાર્યકર્તાઓ જેલના સળિયા પાછળ પણ ગયા હતા, પરંતુ જ્યારે મીડિયા સાથે ફૂટેજ હતા કે ધારાસભ્ય શૈલેષ પરમાર પોતાના હાથમાં પથ્થર લઈને જઈ રહ્યા છે તો પણ ધારાસભ્ય ઉપર ફરિયાદ નથી નોંધવામાં આવી. તો બીજી તરફ ભાજપ અમદાવાદ શહેર પ્રમુખ અમિત શાહનો પુત્ર પણ પથ્થરમારામાં સામેલ હતો, તેનો પણ વિડીયો સામે આવ્યો હતો. તેની સામે પણ જ્યારે કોંગ્રેસના નેતાઓ ફરિયાદ નોંધાવવા ગયા હતા તો તેની સામે પણ ફરિયાદ નોંધવામાં.
ધવલ, આપને આપને રોકવા માંગીશ. આપણી સાથે હિંમતસિંહ ફોન લાઈન પર જોડાયા છે. હિંમતસિંહ, જે પત્રિકા કાંડ સામે આવ્યો છે, જે આક્ષેપ લાગે છે, પહેલા આપ શું કહેવા માંગો છો?
સમયને બહુ લાંબો સમય થઈ ગયો છે. આજે એને એક વર્ષ જેવો સમય થવા આવ્યો છે. જે એની અંદર ઘટના ઘટી છે, એ ઘટનાની અંદર જે બધી આ બધી વાહિયાતો કોઈ પણ પ્રકાશક કે નામ વગરની નનામી પત્રિકાઓ જે છપાઈને જે પક્ષને બદનામ કરવાના જે લોકો પ્રયાસ કરી રહ્યા છે એની કોંગ્રેસ પાર્ટીએ ગંભીર નોંધ લીધી છે. અને રાહુલ ગાંધીજીએ પણ આ જ વાત કરી હતી કે કોંગ્રેસની અંદર એવા અનેક લોકો છે જે ભાજપ સાથે સાંઠગાંઠ રાખીને કોંગ્રેસને નુકસાન પહોંચાડી રહ્યા છે. એવા લોકોને સંશોધન કરીને એના ઉપર એક્શન લેવામાં આવશે અને સસ્પેન્ડ સુધીના પગલા લેવામાં આવશે.
કયા લોકો પર શંકા હિંમતસિંહ આપને લાગી રહી છે?
એટલે
કયા લોકો પર શંકા લાગી રહી?
એની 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 તપાસ અમે કરી રહ્યા છે. અમારી પાસે એની જ્યારે પણ માહિતી મળી જશે તો ચોક્કસ રીતે આપને જણાવીશું. ચોક્કસ રીતે આ પગલા લઈશું ત્યારે કહીશું કે ભાઈ આ લોકો છે ને આ લોકોએ આ બધા પ્રયત્નો કર્યા છે. એટલે આની અંદર જે બધું છે એ બધી વાહિયાત બાબતો છે, પક્ષને બદનામ કરવાની વાત છે. અત્યારે જયારે આટલું બધું અધિવેશન થયું હોય અને આટલું બધું કાર્યક્રમો સારા થયા હોય, આખું દેશની અંદર નેશનલ કોંગ્રેસનું અધિવેશન આટલી સફળતાપૂર્વક જયારે કોંગ્રેસે અહીંયા તમામ આગેવાનો સાથે રહીને ઐતિહાસિક અધિવેશન સાર્વજનિક તટ ઉપર પૂરું કર્યું હોય, રાહુલ ગાંધીજીએ સંવાદ કાર્યક્રમ કર્યો તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે, એમને જે મળીને કોંગ્રેસને મજબૂત કરવાનો આહવાન કરી રહ્યો છે, ત્યારે આવા સમયે આવા લોકો કોંગ્રેસને નુકસાન કરવાનો જે પ્રયાસ કરી રહી છે એટલે કોંગ્રેસ પાર્ટી આની રીતે ચોક્કસ રીતે આની પૂરતા ગંભીરતાપૂર્વક વિચારીને આગળ પગલાં લે.
હિંમતસિંહજી, ફક્ત બે જ નેતાના નામ કેમ? એક આપનું નામ અને એક શૈલેષ પરમારનું નામ. અમદાવાદના બીજા ધારાસભ્યો પણ છે, પૂર્વ ધારાસભ્યો પણ છે, તેમનું નામ કેમ નહીં પત્રમાં? ફક્ત બે નેતાના જ નામ.
એટલા માટે કે જે કાર્ય કરે છે, જે પક્ષને તાકાત આપે છે, જે પક્ષને મજબૂત કરે છે અને જે કોઈ નેતાઓની ચમચાગીરી નથી કરતા, જે કોઈ નેતાઓની ખુશામતખોરી નથી કરતા, જે અમારી પાર્ટીની અંદર પક્ષ મહાન છે, વ્યક્તિ મહાન નથી. કોંગ્રેસ પાર્ટીના સિદ્ધાંતોને, કોંગ્રેસ પાર્ટીના વિચારોને અનુસંધાનીને અમે લોકો પાર્ટીને, સંગઠનને દિવસ રાત એક કરીને કાર્યક્રમો કરીને મજબૂત કરી રહ્યા છીએ.
ઓકે હિંમતસિંહ, હિંમતસિંહ છેલ્લો પ્રશ્ન પૂછવા માંગુ છું કે આ અંગે કોઈ ફરિયાદ થશે ખરી?
ચોક્કસ બહાર આવશે તો એને સસ્પેન્ડ કરવામાં આવશે. ફરિયાદનો આમાં એવું છે કે આ કોઈ પણ આવી વ્યક્તિઓ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે લઈને વારંવાર કોંગ્રેસને આ મુદ્દો કઈ પહેલી વખત નથી આવ્યો, આ મુદ્દો તમારી પાસે પત્રિકા પહેલી વખત નથી આવી, આ મુદ્દો તો છાપાઓની અંદર, અખબારોની અંદર વારંવાર આવા લોકો પ્રકાશિત કરતા હોય છે અને પક્ષને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ એ એ પીઠ પાછળ કરે છે. કોઈએ પણ આવી વાત હોય તો અમારા પ્રદેશના પ્રમુખ છે, અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના ગુજરાતના પ્રભારીઓ છે, ત્યારે જે પણ વાત હોય એની સમક્ષ મૂકવી જોઈએ અને જે પણ પુરાવા હોય હોય એ મૂકે તો પાર્ટીની અંદર જે કોંગ્રેસ પાર્ટીની અંદર આખું નેતૃત્વ છે અને એની અંદર કોઈ પણ એમની વાતની અંદર કઈ ખરાઈ હોય તો ચોકસાઈ કરીને પાર્ટી વિચારે.
જી
પણ આવા લોકો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના ઇશારે અને એમના હાથા બનીને કોંગ્રેસને બદનામ કરીને કોંગ્રેસમાં બની બેઠેલા નેતાઓ છે, એના ઉપર પાર્ટી ગંભીરતાથી પગલાં લેશે.
જી, આભાર હિંમતસિંહ GSTV સાથે જોડાવા માટે. તો હિંમતસિંહ પટેલ, જેમના પર પત્રિકા કાંડ સામે આવ્યો તેમનું નામ પણ જે સામે આવ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે આ ખોટી વાત છે અને આ અંગે તપાસ પણ કરવામાં આવશે, જવાબદારો સામે પગલાં પણ લેવામાં આવશે.
ધન્યવાદ.